હેલો મિત્રો, જય માતાજી, કેમ છે? તમારું વ્લોગમાં સ્વાગત છે. તો મિત્રો, આપણે વ્લોગ ચાલુ કર્યો છે.
કુનાલ, તું કઈ બાજુ જાસ?
હા, હું મારા કામે જાઉં છું.
એટલે કઈ બાજુ, કઈ જગ્યાએ જાસ તું?
ગામમાં જાઉં, કામ શું છે બોલ?
તો ઓલ મેં તારી બાધા રાખી ને, તને ઉધરસ આવતી હતી રૂખડા બાપાની, ગોળ ડાળિયા ધરવાની અને દર્શન કરવાની, તો તું જાસ તો કરતો આવજે ને.
હા, હા,
એમની કોઈ જવાનો છો ગિરનાર દરવાજા બાજુ?
ત્યાંથી જાતો જાય ચાલ ને, ઉતાવળ નથી ને કઈ?
હા, તો તાર ના ઉતાવળ નથી, તાર પપ્પાને હારે લેતો જા, શાકભાજી એ લેવું છે મારે, એટલે તું ન્યા.
કેમ? હા, તો હું વાયરે લઈને મૂકીને પછી પાછો હું પાછો વયો જાઉં, બરાબર?
એ સારું, અને પછી દર્શન કરતો આવ અને તારી બાધાઈ પૂરી કરતો આય,
દર્શન કરી આવું, હા, અને મારું કામ એ પતાવતો આવું.
તારું કામ એ પતાવતો આય.
તો ચાલો મિત્રો, આજે તમને રૂખડા બાપાના દર્શન કરાવું. મિત્રો, આ છે રૂખડા બાપાનું ઝાડ. અહીંયા તમે ગમે એવી ઉધરસ થઈ હોય કે ગમે માનતા માની હોય તો તમારે એ પરિપૂર્ણ થાય છે. બહુ જૂનવાણી વૃક્ષ છે, તમે જોઈ શકો છો. ભવનાથ તળેટી તરફ જતા જ આવે છે. આ વૃક્ષ છે રૂખડા બાપાનું, જે વર્ષો જૂનું છે. પપ્પા, ગોળદાળિયા કાઢો. મિત્રો, આપણે ગોળદાળિયાની માનતા હતી તે આજે પરિપૂર્ણ કરીએ છીએ. જય રૂખડા બાપા. તો મિત્રો, આ છે વર્ષો જૂનું રૂખડા બાપાનું મંદિરનું મંદિર તો નથી, ઝાડ છે. બહુ જ વર્ષો, જાજા વર્ષો જૂનું છે. અહીં ગોળદાળિયાની માનતા હતી તે માનતા પૂરી કરી. આપણે ગોળદાળિયા ધરી દીધા હતા, જે એક માવડી ગાય ખાય છે. સારું ને કોક ગાય માતા ખાય. આનો ઇતિહાસ શું છે પપ્પા?
આ છે રૂખડા બાપાનું મંદિર છે અને કહેવાય છે જૂનવાણી ઝાડવું છે. આ પહેલાં ડબલ પટ્ટી હતી, સિંગલ પટ્ટી હતી. સિંગલ પટ્ટી રોડ પાસે આ એક વાઘેશ્વરી મંદિર પાસે આવેલ રૂખડા દાદાનું ઝાડ છે અને આ ઝાડ રૂખડ તરીકે શ્રી મોરારીદાસ હરિયાણીએ સપ્તાહની અંદર કીધેલું હતું અને રૂખડ વિશે એનું જ્ઞાન આપેલું છે. વધારે માહિતી મુજબ તમે રૂખડ વિશે જુનાગઢનું માહિતી જોજો મોરારી બાપુની. અને બીજા નંબરની અંદર કોઈના હાથ દુખતા હોય, કોઈના પગ દુખતા હોય, કોઈને મોટી ઉધરસ થઈ હોય, એ તમામ પાસે ખાલી ફક્ત ગોળ અને દાળિયા ધરવાના. હાથ પગ દુખતા હોય તો હાથ અને પગ ચડાવવાના. આ એની માનતા પૂર્ણ થઈ જાય છે અને બધાને સારું થાય છે. આ વર્ષો જૂનું છે અને આ આયુર્વેદિક ઔષધિની અંદર પણ આ રૂખડ વિશે જાજુ જાણવા મળશે.
એ મ્યુઝિયમ ચાલુ કરી દીધું અહીંયા, સાયન્સ મ્યુઝિયમ. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને વિડીયો કેવો લાગ્યો. જય માતાજી, જય મામાદેવ.